સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસર પર તારીખ 31 ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ એકતાનગરની પ્રવાસીઓની સુવિધા માટે નવી 25 ઈ બસોની ભેટ આપશે. હાલ એકતાનગરમાં પહેલાથી જ 30 ઈ બસો દોડતી હોવાથી હવે કુલ 55 ઈ બસો પ્રવાસીઓની સેવામાં કાર્યરત રહેશે. આ તમામ ઈ બસો પ્રવાસીઓ માટે મફત મુસાફરી સેવા પૂરી પાડે છે, જેથી એકતાનગરમાં પ્રવાસ વધુ આરામદાયક અને પર્યાવરણ મિત્ર બને. ઉલ્લેખનીય છે કે નવી ઉમેરાયેલી ઈ બસો 9 મીટર લાંબી મિની એસી બસો છે, જે એક વખત ચાર્જ કર્યા પછી 180 કિલોમીટર સુધી દોડી શકે છે. દરેક બસમાં બે ઇમરજન્સી એક્ઝિટ બારીઓ સાથે દિવ્યાંગજનો માટે ખાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મહિલાઓ માટે અલગથી ચાર પિંક બેઠક તૈયાર કરવામાં આવી છે, જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક રીતે મુસાફરી કરી શકે. એકતાનગરમાં ઈ બસોની વધારાની ભેટ સાથે પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળશે અને પર્યટન ક્ષેત્રે નવી ઉર્જા સંચારિત થશે. વડાપ્રધાન મોદીની આ પહેલથી એકતાનગર ટકાઉ વિકાસ અને સ્માર્ટ ટુરિઝમનું જીવંત મોડેલ બની રહ્યું છે. ઉલ્લેખનીય છે કે 5 જૂન 2021ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકતાનગરને ભારતનું પ્રથમ ઈ સિટી બનાવવાની જાહેરાત કરી હતી. તે બાદ વાહન વ્યવહારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા તબક્કાવાર રીતે કચેરીના ઉપયોગ માટે ઈ કાર વાહનો, ઈ રિક્ષા તેમજ બે તબક્કામાં કુલ 55 ઈ બસો પ્રવાસીઓ માટે સેવામાં મૂકીને પર્યાવરણ જાળવણી માટે આખા દેશને રાહ ચીંધી છે.